ઉભા રહ્યો, મહેમાનને જરીક ચટણી દે. મહેમાન એટલી આ થઈ જાય ને એટલી વાંધો નહીં. આ વધી ગઈ, ઉપર હે વધી ગઈ, વધી ગઈ.
એક કામ કરી, આને ઊંધું કરી નાખી, આને ઊંધું કરી નાખે.
વધી ગઈ. હા, બસ એટલી જ બસ.
હા બસ એટલી.
મહેમાન ઓછું ખાય, મોટું કઈ.
મહેમાન હે ને ઓછું ખાય એ બહુ. તો ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને, સ્વાગત છે આપણા એક નવા vlog વિડીયોની અંદર. અને આજે પાછું રાજકોટ જવાનું યાર. રાજકોટ જઈ જઈને થાકી ગયો યાર, હવે તો શું કરવું. પણ આજે હે ને આજ થોડી મજા આવી છે, કેમ કે આજે ને ભાઈ ટ્રેનમાં જવાનું, બરોબર. અને અત્યારે ભાઈ જો ટાઈમ તો થઈ જ ગયો હે, કેટલા વાગ્યા? નવ ને ચાલીસ ભાઈ, નવ ને ચાલીસ થઈ ગયો. એટલે હાય હવે ગાયો ઘા જવું જો ભાઈ, એ દસ વાગ્યાની ટ્રેન છે આપણી. બાકી હાલો અત્યારે છે ને આપણે પહેલાં અમિતની ઘરે જવાનું છે, બરોબર. એટલે ફટાફટ ગાડી કાઢીને નીકળી અમિતની ઘરે. ખોલાય હાલો ન્યુ અડેડો ટાણા ટાણા ટાણા.
લે.
ઓ સેમસંગનું એમ ને? ઈ તે કીધું જ નહીં સેમસંગનું એમ, એવું મને ભૂલાઈ ગયું છે.
હમ લે, કીધું તું, કાલે જ કીધું. હમ હજી ઓલું ટેબલ વયું ગયું, બાકી તો એ
સેમસંગનું એમ ને? આ કેટલા કે છે?
હે ફોર કે ફોર કે સપોર્ટ.
ફોર કે છે. વારો રેડી. આઠ હજારનું પડ્યું એમ ને?
ચોવીસ ઇંચ.
ચોવીસ ઇંચ.
હમ નેડ આખું આવે આગળ, રિફ્લેક્શન નો આવે.
હે લ્યો, ઓ આઈફોન કેદી લીધો? પૈસા વાળી પાર્ટી એમ તો.
આઈફોન નથી.
આમ જો એ ફોનની લાઈન જોઈ છે, નકરા ફોન ફોન. કઈ જો આ એપલની હે ના ઓલી ના ઓલી રોલેક્સની તો બતાવી, એ તો ઘડિયાળ જ ન બતાવી મેં મને અત્યાર સુધી.
હા, બતાવું ખાઈ.
રોલેક્સની ઘડિયાળ પહેરે ડુપ્લિકેટ હો. તો આ પહેરીને આવી ડબલા ડુપ્લિકેટ.
ઈ કઈ દરરોજ ન પહેરવાની, જાય કોક દી તે દી પહેરજે.
લાય મન પહેરવા દે દી. ઓ હા મસ્ત. હાલો રેડી, હાલો કોક દી. હાલો ભાઈ લડાઈ થઈ ગઈ. આવી રહ્યો મિની વાળો જો, આમાં ઘણું ઉગ્યું છે, પણ અમારે સરકારને અપીલ કરવી જોઈએ કે આ હે ને તમારી જમીન વાવે છે મફતની, આની જમીન બમીન કાંઈ છે નહીં, આની આગળ કાંઈ પૈસા પૈસા છે નહીં. જો કે એ તો તમે જોઈ જ લીધું આગળ પૈસા નથી. હા અસલમભાઈ કેટલા દિવસો પછી મળ્યા હો. હે અસલમ શું હાલે?
પાણી આવું ઉપર અંદર જાય.
હે આ એક ટીટી આવી ગયો હે અહીંયા, આ ટ્રેનમાં ચડવાનું વિચારે.
હા
જોઈજો બહુ બહુ જાજી પૈસાની ચીઠી ન ફાટતો બધાયની. એક તો મારા જેવા હોય પૈસા વગરના આવતા હોય.
હા, આજ તો અડવાના જ છે.
નવી નીકળી લાગે સ્ટાઇલ બર્ડ્સ પહેરવાની. ફાઇનલી મિત્રો અમે જાય છીએ દાબવા. હું દાબવા એલા
દુકાને જઈને
હાલો દુકાને જઈને ખાઈએ. હાલો અત્યારે નક્કી નથી. હું સમોસા ખાઈશ.
કાંઈ વાંધો.
હા ત્રણ પ્લેટ. આ મારું પર્સનલ, બરોબર. આનું સ્પેશિયલ આવી ગયું. એટલું જ આવે.
વાહ ભાઈ વાહ, તો એટલી વારમાં મારું આવી ગયું. હું જો આને સમોસા આને કહેવાય. હાલ ઓલો મોટું બની જવું, તું પતલું,
ખાલી પેટ મેરા દિમાગ કી પત્તી નહીં ચલતી.
તું પતલું. સમોસાની પછી આપણે મગાવ્યા છે પકોડા. અને હું કેસ તું
કાંઈ નહીં, હજી ઢોસા ખાવાના.
હજી ઢોસા ખાવાના છે એમ. હજી હજી હાઈ જે ઢોસા ખાવા, મારું નક્કી નહીં, મારું હજી તો હું ઘૂઘરાય મગાવું.
હોજરી ફૂલ થઈ જાવ તારી. હા, ના ના.
ઈ એનું ફૂલ, એને પેટ એનો ભરે.
હજી ને ભાઈ તો દેવા આવ્યા યાર, તને ખાધું નહીં યાર.
ઈ આમ જરા લઈને આવ્યા, બાકી આવે એમ નથી.
ધરાર કાંઈ નથી લઈને આવ્યા. હું ધરાર લઈને આવ્યો?
હા, હું દેવું.
હા, ઈ જ આવ્યો હવે. ધરાર કાંઈ નથી લઈને. અત્યારે આપણી ઘરે કોક આવ્યું હોય તમને બતાવું. એ એ એ એ આમ તો જો.
એવા દે બધા હિસ્સો માથે વ્યૂ હોય જાય ખોટા.
હા હા હા, ત્રણસો માથે, બસ ત્રણસો માથે.
હા હા,
મેં તો કીધું હમણાં એમ કે ત્રણ લાખ માથે જાહે.
બધાય ખોટા હું હવે તારે પચાસ વ્યૂ હોય એટલે પચાસ ઉપર બોલી લો, ઈ ગણીને બોલી લો.
પચાસ ઉપર વાંધો નહીં. અત્યારે ક્રિસ આવ્યો
તેડવા તું હું નો આવ્યો?
ને એમાં મારે શું આવીને
તું આવવાનો તો.
હું આવું, મારો પપ્પા આવે, બધું એક જ હોય.
હા, એ બધું એક જ હોય. અટાણે હું બિલ લઉં કે તું દે, એ બધું એક જ હોય.
શેનું બિલ?
હાંજે જમવા જવું એ આખો કેમ રે?
ના ના, એ આખું અલગ પડી જાય, એ આખું સિસ્ટમ અલગ થઈ જાય. એ જમવાની સિસ્ટમમાં હું બિલ દઉં એ આખું અલગ પડી જાય, પડી જાય કે નહીં?
કાંઈ નહીં.
હું હમણાં બોલતો હતો અરે માજી મેં ગાંઠિયા માજી મેં ગાંઠિયા પાછી એમ કે બંધ થઈ ગયો, કેમેરો ચાલુ કર્યો હતો.
હા,
એકચ્યુઅલી અમે તો એને અત્યારે જવું અમારે ગાંઠિયા ખાવા, ગાંઠિયા ગાંઠિયા કાથરોટાના નહીં, હવે વીરપુર ના હોય ભાઈ, હર વખતે કાથરોટાના ન હોય, હવે વીરપુર નહીં, કોક દી ખાવાના હોય.
કાકરાડા. એમ નહીં, જો આમ બ્લોગમાં આપણે જેટલી વાર આવ્યા ત્યારે ગાંઠિયા જ ખાધા હે.
હા હા બોલ. હા,
ઓમ હું તાર ઘરે આવ્યો ત્યારે આપણે બીજું ખાધું હોય, પણ એનો vlog જ બનાવ્યો. પણ બ્લોગમાં આપણે ગાંઠિયા જ ખાધા હે બધા.
ગાંઠિયા આપણા ફેવરિટ છે સમજ્યા. આમ ગાંઠિયા મજા આવે આમ તમને. આને તેમાં હે ને વીરપુરના ખાધા જ નથી તે.
એવું હે?
હા, આના વીરપુરના ખાધા જ નથી એટલે હે ને.
હા હો, બહુ આમ કે હે. હવે જોઈએ હવે
હા, અને મિત્રો આમ જો પંખો ને પાંચ ઉપર ફફડાવી મૂક્યો, મચ્છર બહુ હોય યાર.
કેમ કે મચ્છર છે ઈ કે આમ
હા, એવું મચ્છર એ આમ કાનમાં આવે કેવું થાય કે આમ
હવે ચટકો આમ આમ થાય કે અલગ થાય ભાઈ. હવે
કંઈક આમ આમ અલગ મજા જ ન આવે આમ. અને જો અત્યારે વાગ્યા પોણા આઠ જેવું થઈ ગયું બરોબર,
હાલીને જવું હે પાછું એટલે જાય જાવું
અને હાલીને પાછું જવાનું એટલે તો હાલો હવે નીકળી હવે, બીજું હું આમાં રાહ હોય. હાલો હાલો.
હાલો એસ કે
અને આજ આ સ્પોન્સર હે હો, આવડો સ્પોન્સર સ્પોન્સર હો ને.
ના
જો હમણાં કે એ પૈસા ના એમ નો હાલે હો ભાઈ.
હા, પૈસા તો દઈ દે.
જો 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 એ કે પૈસા તું જ દીધી, ખાલી એમ સ્પોન્સરમાં આ પડી હતી.
આ નામ આપણું પણ પૈસા ના દે.
હા, અને મિત્રો અત્યારે કોણ આવે ખબર? આમ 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 કરે જ્યાં અત્યારે હે ને એક
અમિતભાઈ આવે. એને હું કહેવાય,
બંધ કા કરી દીધી લાઈટ.
એને હું કહેવાય,
હજી જાય છે ઈ એને એક તો ગાડી ને એવું કઈ આવડે નહીં, એટલે મને તો ઈ થાય. એટલે
લાઈટ વહી ગઈ એમ.
લાઈટ વહી ગઈ હતી, વાંધો નહીં. હાલો લાઈટ વહી ગઈ હતી બરોબર.
પોકો.
હાલો બનાવો, હાલો કેટલા ખાવા હો? કેટલા? અરે શૂટિંગ. હા અરે
હાલો આ જગ્યા. હાલો પેમેન્ટ તારા તરફથી હે ને, તું કાંઈ લઈને તો હું નથી લઈને આવ્યો.
પેમેન્ટ મારી કાંઈ નહીં હો, મારી કાંઈ નથી પૈસા.
હું તો આ તારા ભરોસે બેઠો, હું કાંઈ નથી લઈને આવ્યો.
હા હું પૈસા હું દઈ દઈ એમ, પણ ઉમાંથી કટિંગ થઈ જાય.
હા બસ, આ ભલે ને આપણે જમવા હું કામ રાખ્યું ખાતું ખાતું
હા એમ, હા બસ એમ. વાહ ભાઈ વાહ, હાલો ફાઇનલી આવી ગયા. ઓહો આમ આવું હોય તમારે. આ શું દાંત કાઢે?
નહીં નહીં નહીં,
ઉભા રહી આમ જો, લ્યો લ્યો પેલા મહેમાન દે. આમ તો આમ તો હાલો ને આપણે દોસ્તારને દઈ, કોઈ નથી દેવું. હાલો ને અહીંયા લઈ હવે હવ હવનું કરી લે બધાય.
મહેમાનને વાઈટ પર પકડાઈ દે.
ઉભા રહ્યો, મહેમાનને જરીક ચટણી દે. મહેમાન એટલી આ થઈ જાય ને એટલી વાંધો નહીં. હવે વધી ગઈ, ઉભો રે, વધી ગઈ વધી ગઈ.
એક કામ કરી, આને ઊંધું કરી નાખી, આને ઊંધું કરી નાખે.
વધી ગઈ. હા બસ એટલી જ બસ.
હા બસ એટલી.
મહેમાન ઓછું ખાઈએ, મોટું દઈને.
મહેમાન હે ને ઓછું ખાય એ બહુ.
ના ના જવા દો, હું તો આ લઈ લઉં.
મહેમાન તો બહુ ખાય. હેલા મહેમાન તમે એટલું બધું ખાવો હોય યાર.
હાલે.
હાલો ભાઈ.
હાલો ભાઈ, ગાંઠિયા ખાયા બાદ હમ પી રહે હે કોલ્ડ કોકો. ઓહો ભાઈ મજા આવે છે, કોઈ નેક્સ્ટ લેવલ નહીં હો ભાઈ. હા કેવી મજા આવે હે ને?
હા, પણ અટાણે
એ તો લચ્છી હતી, અત્યારે એના સ્વાદ બહુ મસ્ત હે અત્યારે બહુ.
સ્વાદ બહુ હે ને, આ ભીડ નહોતી ને એટલે નિરાંતે બધું નાખ્યું હે.
આજે બહુ મજા આવે ભાઈ પીવાની. આ તો એને બે મોટે પીવા માંડી હો ભાઈ.
હા,
ખાયો ખા.
ચમચીનો ઉપયોગ જ નથી થતો.
હા બહુ મજા આવે.